વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે 1100 કિલોના બોરનો ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે જ્યારે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી, અનેક હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે. સાથે જ અનેક શાળાઓના બાળકોને પ્રસાદી સ્વરૂપે આ બોર આપવામાં આવ્યા છે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ઉત્સવ ધામ વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં 23મી ફેબ્રુઆરી રવિવારના રોજ શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપક્રમે મહેશભાઈ છગનભાઈ પટેલના યજમાન પદે અજયભાઈ મહેશભાઈ પટેલ, વીણાબેન મહેશભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ તરફથી વડતાલ મંદિરમાં બિરાજતા દેવોને 1100 કિલો બોરનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. સવારે 8થી 6 કલાક સુધી હજારો હરિભક્તોએ બોર ઉત્સવ અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી છે. બોર ઉત્સવની માહિતી આપતા જ ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું છે કે રવિવારના રોજ મંદિરોમાં બિરાજતા દેવોને કેસુડાના વાઘા ધરવામાં આવ્યા છે. Vadodara ના હરિભક્ત દ્વારા દેવોને 1100 કિલો બોર ધરાવીને બોર ઉત્સવની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. સવારે 8થી સાંજના 6 કલાક સુધી હજારો હરિભક્તોએ બોર ઉત્સવ દર્શનનો લાભ લીધો છે અને ધન્યતા અનુભવી છે. સ્વયંસેવકો દ્વારા તમામ બોર ઉતારીને 4000થી વધુ કોથળીમાં બોર ભરવામાં આવ્યા છે. આ પ્રસાદનું સોમવારે વડતાલધામમાં આવેલી તમામ શાળાઓના વિદ્યાર્થીઓને વિતરણ પણ કરવામાં આવ્યું છે. નાના ભૂલકાઓથી માંડી તમામ વિદ્યાર્થીઓએ પ્રસાદનો લાભ લીધો છે અને ધન્યતા અનુભવી છે. સમગ્ર બોર ઉત્સવનું આયોજન ચેરમેન દેવપ્રકાશ સ્વામી તેમજ કોઠારી સ્વામીજી દ્વારા કરવામાં આવ્યું છે. બોર ઉત્સવનું સમગ્ર સંચાલન શ્યામ વલ્લભ સ્વામી તથા મંદિરના વિદ્યાર્થી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે પ્રસાદ વિતરણ વ્યવસ્થા પ્રિતેશભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ અને કાળીદાસભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે.
आजा बेटा, देख बोलना सबको। Sit down, take your place, take your place. Thank you બોલો. Thank you.
જય સ્વામિનારાયણ.
બોલવાનું બધાએ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
બધું પાછું લઈ લેશે.
અને ભાઈ તમારે
જય સ્વામિનારાયણ.
આમ પેલી લાઈનમાં આવો, છેલ્લી લાઈનમાં તમે આવો.
જય સ્વામિનારાયણ.
છેલ્લી લાઈનમાં આવો તમે.
જય સ્વામિનારાયણ.
બહુ ભેગા ભેગા બેઠા, થોડા છૂટા બેહો.
જય સ્વામિનારાયણ.